ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઈબ કરો Bhakti-Katha channel. શાંતાકારમ ભુજંગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ્યમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિર્વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. આ શ્લોક મુજબ જે શાંત અને શાંતિપૂર્ણ સ્વરૂપ ધરાવે છે, જે શેષનાગ પર સૂતેલા છે, જેની નાભીમાંથી કમળ નીકળે છે, જે દેવતાઓના પણ દેવતા છે, જે સમગ્ર વિશ્વનો આધાર છે, જે આકાશ સમાન વિશાળ છે, જે વાદળ જેવા રંગના છે, જેમના અંગો શુભ અને પવિત્ર છે, જે લક્ષ્મીના પતિ છે, જેમના નેત્રો કમળ જેવા સુંદર છે, જે યોગીઓના ધ્યાન દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. હું ભગવાન વિષ્ણુને પ્રણામ કરું છું, જે જન્મ મરણના ભયને દૂર કરે છે, જે સમગ્ર વિશ્વના એકમાત્ર સ્વામી છે. આ શ્લોક ભગવાન વિષ્ણુના શાંતિપૂર્ણ અને દિવ્ય સ્વરૂપનું વર્ણન કરે છે. વૈષ્ણવ ધર્મમાં ભગવાન વિષ્ણુ પરમ ભગવાન તરીકે અને વેદ, પુરાણો, રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા જેવા ઘણા પ્રાચીન પવિત્ર ગ્રંથોમાં પુરુષોત્તમ અથવા પરમ પુરુષ તરીકે પૂજનીય છે. ભગવદ્ ગીતા અનુસાર તેઓ બ્રહ્માંડના ગુરુ છે. ભાગવત પુરાણ અનુસાર નારાયણ પરમ પુરુષ છે, જે વિષ્ણુ તરીકે 14 લોકનું રક્ષણ કરે છે, જે સત્વ ગુણના દેવ છે. આ નારાયણ પોતે વિષ્ણુ છે, જે વિવિધ અવતારોમાં અવતાર લે છે. વિષ્ણુ ભગવાન સંરક્ષણના દેવતા છે. આનો અર્થ એ છે કે તેઓ બ્રહ્માંડને વિનાશથી બચાવે છે. ભગવાન વિષ્ણુ પૃથ્વી અને તમામ જીવંત જીવોને ધારણ કરે છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા, તેમના આશીર્વાદ મેળવવા અને મોક્ષ પ્રાપ્તિ માટે એકાદશીનું વ્રત કરવામાં આવે છે. એકાદશીનું વ્રત હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તેને અત્યંત પવિત્ર ગણવામાં આવે છે. પરંતુ એકાદશી શા માટે કરવી જોઈએ? તો એના માટે પણ ઘણા બધા ઉપાયો દર્શાવેલા છે. જેમ કે એકાદશીના વ્રત માટે એવું માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત કરવાથી પાછલા જન્મોના પાપો દૂર થાય છે.
આ ઉપરાંત મનને શાંતિ અને સ્થિરતા પ્રદાન થાય છે. જ્યારે આપણે ઉપવાસ કરીએ ત્યારે ઉપવાસ શરીરને શુદ્ધ કરે છે અને પાચન તંત્રને આરામ આપે છે. આ વ્રતથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત એકાદશીનું વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીનું વ્રત દરેક વ્યક્તિએ પોતાની શક્તિ અને શ્રદ્ધા અનુસાર કરવું જોઈએ. હિન્દુ પંચાંગ અનુસાર દર મહિનામાં બે એકાદશી આવે છે. એક શુક્લ પક્ષમાં એટલે કે સુદની એકાદશી અને બીજી કૃષ્ણ પક્ષમાં એટલે કે વદની એકાદશી. આમ વર્ષમાં કુલ 24 એકાદશીઓ આવે છે. એકાદશી ક્યારે કરવી જોઈએ? તો એ મુજબ તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત અગિયારસની તિથિએ કરવામાં આવે છે. આ તિથિ સૂર્યોદયથી શરૂ થાય છે અને બીજા દિવસે સૂર્યોદય પહેલાં સમાપ્ત થાય છે. દરેક એકાદશીનું પોતાનું અલગ અલગ મહત્ત્વ અને કથા હોય છે. એકાદશીના દિવસે ચોખા અને અન્ય અનાજ ખાવાનું ટાળવામાં આવે છે, તેમજ દૂધ, ફળ તથા અન્ય ફરાળી ખાદ્ય પદાર્થોનું સેવન કરવામાં આવે છે. એકાદશીના દિવસે ઘણા વ્રતધારકો જાગરણ પણ કરે છે. એકાદશીના દિવસે બહેનો સત્સંગ પણ કરે છે અને ભગવાનના ધૂન અને ભજન ગાય છે. આખા વર્ષ દરમિયાન આવતી 24 એકાદશીઓનું દરેકનું અલગ મહત્ત્વ છે અને અલગ કથા છે, પરંતુ તેમાંની અમુક એકાદશીઓ વિશેષ મહત્ત્વ ધરાવે છે. તો ચાલો આપણે અમુક એકાદશીઓ વિશે થોડી માહિતી જોઈએ. પ્રથમ જોઈએ કારતક માસની એકાદશી. કારતક માસની શુક્લ પક્ષની એકાદશી કે જે પ્રબોધિની એકાદશી અથવા તો દેવોત્થાની એકાદશી તરીકે પણ ઓળખાય છે. આ સંસારમાં એ મનુષ્યનું જીવન સફળ જેણે પ્રબોધિની એકાદશીના વ્રત દ્વારા પોતાના કુળને પવિત્ર કર્યું છે. સંસારમાં જેટલા પણ તીર્થોની આશા કરવામાં આવે છે તે બધા પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારના ઘરમાં રહે છે. મનુષ્યે સમસ્ત કર્મોનો ત્યાગ કરતા ભગવાનની પ્રસન્નતા માટે કારતક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે ધનવાન, યોગી, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર હોય છે, કારણ કે આ એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. માગસર માસની શુક્લ પક્ષની એકાદશી જે મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી અનેક પાપોને નષ્ટ કરનાર છે, જેથી તે મોક્ષદાના નામથી પ્રસિદ્ધ છે.
પોષ માસના સુદ પક્ષમાં આવતી એકાદશી કે જે પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. જે મનુષ્ય પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેને પુત્ર પ્રાપ્તિનો યોગ થાય છે અને સ્વર્ગ મળે છે. જેઠ માસના સુદ પક્ષમાં આવતી એકાદશી જે નિર્જળા એકાદશી તરીકે ઓળખાય છે. નિર્જળા એકાદશીનું વ્રત કરનારને 12 એકાદશીઓનું ફળ મળે છે. એક દિવસ નિર્જળા રહેવાથી મનુષ્યના બધા પાપોમાંથી મુક્તિ મળે છે. તેથી સંસારમાં સર્વશ્રેષ્ઠ નિર્જળા એકાદશીનું વ્રત છે. જ્યારે સૂર્યનારાયણ કર્ક રાશિમાં સ્થિત હોય ત્યારે વિષ્ણુ ભગવાનને શયન કરાવવું જોઈએ અને સૂર્યનારાયણ તુલા રાશિમાં આવે તો ભગવાનને ઉઠાડવા જોઈએ. ભગવાન વિષ્ણુના શયનની એકાદશી એટલે કે અષાઢ માસની શુક્લ પક્ષની દૈવશયની એકાદશી. આ એકાદશીનું વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત કરવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. તેથી મોક્ષની ઈચ્છા કરનાર મનુષ્યોએ આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. ચાતુર્માસ વ્રત પણ આ એકાદશીના વ્રતથી શરૂ કરવામાં આવે છે. આ ઉપરાંત અધિક માસમાં પણ શુક્લ પક્ષની પદ્મિની એકાદશી અને કૃષ્ણ પક્ષની પરમા એકાદશી પણ મુખ્ય એકાદશીઓ છે. એકાદશીનું વ્રત શ્રદ્ધા અને સમર્પણ સાથે કરવાથી જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. એકાદશીનું વ્રત કરનાર દરેક મનુષ્ય ઉપર વિષ્ણુ ભગવાનની કૃપા સદાય વરસતી રહે. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.